સારું, આવજો રેખાભાઈ.
હા.
આટો.
ઈ અમારા છોકરા એવા છે.
આજે જવાના છીએ ઝાહલ પાસે અને આજે સૌ પ્રથમ પહેલા તો ઝાહલ પાસે જા. જય માતાજી, જય દ્વારકાધીશ. જો કે તમે બધા મજામાં જ હશો ને હું પણ ખૂબ જ મજામાં છું. અને આજે ફરીથી તમારા બધાનું સ્વાગત છે અમારા નવા વ્લોગમાં. અત્યારે મસ્ત નાહી ધોઈને કમ્પ્લીટ થઈ ગયા છે, કાનાની મસ્ત સેવા પૂજા કરી વાળી છે અને શિરામણ પણ કરી લીધું છે અને તે તૈયાર થઈ ગયા છે. એટલે તમને બધાને મેં કાલના વ્લોગમાં જ કીધું હતું કે અમે આજે જવાના છીએ ઝાહલ પાસે અને આજે સૌ પ્રથમ પહેલાં તો ઝાહલ પાસે જવાની ખુશીમાં તમને બધાને વધાવી દેવાની તો ભૂલી ગયો. આજે છે ભીમ અગિયારસ. અમે આ ગામમાં આજે ભીમ અગિયારસ કરી છે, એટલા માટે સૌ પ્રથમ પહેલાં તો તમને બધાને ભીમ અગિયારસની ઢેર સારી શુભકામનાઓ. અને અત્યારે બધા મસ્ત મસ્ત તૈયાર થઈ ગયા છે અને અમારી સાથે જયાબેન હોતા આવવાના છે ઝાહલને મળવા. જયાબેને પણ તૈયાર થઈને આવી ગયા કા જયાબેન?
હા, સાહલને મળવા જવું પડે ને, ભત્રીજી છે.
ભત્રીજી?
હા.
લે હાલે તો જેની લે તૈયાર થઈ ગયા કા જેનું? હા. અને આ જો એ ગાંડા હાલતી ટાણી કે મારે ખાવું છે, સંપલ પહેરીને ખવાય. હામું જોતો
જય દ્વારકાધીશ બોલતો.
દક્ષાબેન તૈયાર થઈ ગયા. એવું તેને ક્યાં આવડે? હે બોલતો આવડ્યું?
જય દ્વારકાધીશ આવડે જ છે, બોલ તો.
બોલો બોલો. તો કાંઈ વાંધો નહીં, અત્યારે બધા મસ્ત મસ્ત તૈયાર થઈ ગયા છે અને અમારે યારે કાળમુમાં અને મામીની બધા આવવાના છે, એટલે અમે જવાના છીએ, ફોર વ્હીલર લઈને જવાના છીએ. તો ત્યાં જઈને જ મળ્યા ડાયરેક્ટલી. તો કન્ટિન્યુ બ્લોગમાં બધા બન્યા રહેજો. ઝાહલ પાસે પોગી ગયા ને દક્ષાબેન રમાડવા માંડ્યા. કા દક્ષાબેન? લે લે લે, હુવા દે બિચારીને,
ના ના, જાગવાનું.
જાગવાનું છે.
જાગે જ નહીં, તમે ગમે એટલી જગાડો તોય ન જાગે. એને જયારે ઊંઘ પૂરી થાય ને તો જ આંખ ખોલે, ને ખોલે જ નહીં.
ભૂખી થાય ને તો એક હામટી,
હા,
પછી ભૂખી થાય ને તો એક હામટી મને રોવા.
પછી તે રોવા જ માંડે.
ઈ અમારા છોકરા એવા છે.
કવરાવે છે ઝાહલ અમારી, રોવરાવે છે.
ના રે બાપા, કાંઈ રોવરાવતી નથી.
ભલે રોવે રોવા દે.
ના ના, રોવા દેજો, ભલે ભલે રોવા દેજો, રોવે તો ઘડીક રોવા દેજો, પણ એને.
હારું આવજો, હારું આવજો રેખાભાઈ.
હા.
આટો મારા નથી આવું ડેડી.
ના ના ઓ ભાઈ, અમારે અહીંયા કામ છે લાટ. અમાર બાપુ તો અહીંયા છે, ભલે સંભારે સંભારવા ગયો કા.
સંભાળે છે લાભ માની બધા તમને. જાહલને મળીને તમે અત્યારે વ્યવા છીએ ઘરે. ઘણો બધો આનંદ આવ્યો કે તમને બધાને જાહલને મળીને. ઘણા દિવસો પછી જાહલ બ્લોગમાં આવી. જાહલ ને જાહલની મમ્મીની બધા બ્લોગમાં આવ્યા, એટલે કે કેવલની કાકી તમને બ્લોગમાં આવ્યા. તમને બધાને કેવી મજા આવી કોમેન્ટમાં જરીક કહી દેજો. અને અત્યારે અમે બધા બેસી ગયા છીએ બપોરા કરવા, અને આજ તો અગિયારસ છે, એટલા માટે દક્ષાબેને તો આમ જો સૂકી ભાજી ને ભૂંગળા ને ભાખરી ને કેરી ને આમ જો આ કેરીનો ભરાડી કેમ ખાય છે. ખાતા આવડે છે? પણ ખાતા આવડે છે? કેમ કરે છે? કેમ ખાય છે આમ જો તો. અત્યારે અમે બપોરા કરવા તો બેસી ગયા છીએ, તો કાંઈ વાંધો નહીં, મસ્ત બપોરા કરી લેવી. તો આ સાથે આપણે હવે આજનો વ્લોગ અહીંયા નથી પૂરો કરવાનો, પછી પાછા મળ્યા. તો કન્ટિન્યુ વ્લોગમાં બધાય બન્યા રહેજો.